રિજનલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર છવ્વીસ જે આપણે અહીંયા ગ્યારમી અને બારમી જનુરી યોજાઈ હતી આ વાઇબ્રન્ટ સમિટમાં આખા સૌરાષ્ટ્રમાંથી અને કચ્છમાંથી ઉદ્યોગકારો દ્વારા રોકાણકારો દ્વારા ખૂબ જ સારો પ્રતિભાવ આપવામાં આવ્યું છે અને આ બે દિવસની કોન્ફરન્સ અને જે પંદર તારીખ સુધી આપણી એક્ઝિબિશન હજુ ચાલુ છે અને ત્યાં પણ ખૂબ સારી સંખ્યામાં જે પણ ઇન્વેસ્ટર્સ છે કોલેજના સ્ટુડન્ટ્સ છે એન્જિનિયરિંગ સેક્ટરના સ્ટુડન્ટ્સ છે વિઝિટ કરી રહ્યા છે અને ખૂબ જ સરસ પ્રતિભાવ આપી રહ્યા છે માન્ય પ્રધાનમંત્રીજી દ્વારા આ વાઇબ્રન્ટ રિજનલ વાઇબ્રન્ટ સંમેલનનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ વાઇબ્રન્ટ સંમેલનમાં લગભગ પચાસથી વધુ જુદા જુદા સેક્ટર્સ ઉપર સેમિનાર થયા અને લગભગ પાંચ હજાર ચારસો બરાણું જેવા પ્રોજેક્ટ્સનો પાંચ લાખ અઠ્યોતેર હજાર ત્રણસો ત્રીસ કરોડ જેવા આ એમઓયુ જે છે આ સાઇન થયા છે એક્સચેન્જ થયા છે અને આમાં લગભગ છ લાખ છવ્વીસ હજાર બસો ત્રેપન જેવા ઇમ્પ્લોયમેન્ટ જનરેટ થશે આવનારા દિવસોમાં એવી એમને અપેક્ષા છે આ આયોજન ખૂબ સરસ રહ્યું અને ખરેખર આ આયોજનને ખૂબ સફળતાપૂર્વક પૂરું પાડવા બદલ તમામ વહીવટી સ્ટાફના મિત્રો તમામ કોર્પોરેશનના મિત્રો પોલીસમાંથી પોલીસ કમિશનર અને એસપી ઓફિસમાંથી તમામ અધિકારીઓએ કર્મચારી મિત્રોએ ખૂબ જ મહેનત કરી છે આ તમામનો હું ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું સાથે સાથે રાજકોટના તમામ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ અને જે પણ અહીંયા આગંતુક હતા મહેમાનો હતા આ લોકોએ ખૂબ આમાં સફળ બનાવવાનો આનો પણ આભાર વ્યક્ત કરું છું મીડિયાએ પણ ખૂબ સારી રીતે આને કવર કર્યો અને મીડિયાએ બહુ ખૂબ જ પોઝિટિવ રીતે શરૂઆતથી પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટથી લઈને જ્યાં માનનીય ડેપ્ટી સીએમ સાહેબ અહીંયા આવ્યા હતા ત્યાંથી લઈને આના પહેલાંથી લઈને ખૂબ સરસ એક માહોલ ઉત્પન્ન કરવાનું કામ કર્યું છે મીડિયાની આ પોઝિટિવ કામગીરી બદલ હું મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ટોટલ ટોટલ સોળથી સત્તર નવી જીઆઈડીસી અને એક મેડિકલ ડિવાઇસ પાર્કની પણ સરકારે ઘોષણા કરી છે અને આ આખા સૌરાષ્ટ્ર રિજન માટે છે અને આ નવી જીઆઈડીસીથી હવે આજે ખૂબ જ આ તમામ જીઆઈડીસીઓની જે અનાઉન્સમેન્ટની પ્રક્રિયા હતી આ તમામ લેન્ડ એકવીઝેશનથી લઈને સરકારમાં જીઆઈડીસી દ્વારા પૈસા ભરવાના ઓર્ડર કરવાના આ કાર્યક્રમ ખૂબ જ ઝડપી રીતે બન્યો છે અને તમામ ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારી રીતે કામગીરી થઈ છે આ નવા જીઆઈડીસીથી ભવિષ્યમાં ઘણા બધા એમ્પ્લોયમેન્ટના અવસરો ઉત્પન્ન થશે અને આપણું જે રાજકોટ જેમ ટૂલ્સ મશીનરી જેમ્સ જ્યુલરી આ તમામ સેક્ટર્સમાં આગળ છે આખું સૌરાષ્ટ્ર કચરી છે આમાં ઘણી બધી વ્યવસાયની તકો ઉત્પન્ન થશે જે એમઓયુ થયા છે આમાં હું તમને સેક્ટર સ્પેસિફિક વાત કરું તો એગ્રો અને ફૂડ પ્રોસેસિંગમાં ફિફ્ટી એટ એમઓયુ થયા છે અમાઉન્ટિંગ વન થાઉઝન્ડ નાઇન હંડ્રેડ સિક્સટી નાઇન કરોડ એનિમલ હઝબેન્ડરીના ટ્વેન્ટી ફાઈવ એમયુ થયા છે બસો ત્રણ કરોડના કેમિકલ પેટ્રોકેમિકલ અને જીઆઈડીસીના લાર્જ પ્રોજેક્ટના આઠ એમઓયુ થયા છે બાર હજાર એકસો ચોત્તર કરોડના એન્જિનિયરિંગ ઓટો અને અદર ઇન્ડસ્ટ્રીઝના ફોર્ટી સેવન એમઓયુ થયા છે ચૌદ હજાર છસો તેર કરોડના એન્વારમેન્ટ ફોરેસ્ટના પાંચ એમયુ ચારસો નેવું કરોડના હેલ્થ કેર અને ફાર્માસ્યુટિકલ્સના બે એમયુ સેવન્ટી નાઇન સીઆરના ઇન્ડસ્ટ્રીયલ પાર્ક લોજિસ્ટિક પાર્ક અને મિની એસ્ટેટના પાંચ એમયુ નવસો વીસ કરોડના ઇન્ફોર્મેશન ટેકનોલોજી બાયોટેકનોલોજીના દસ એમઓયુ ટુ સેવન્ટી નાઇન કરોડના મિનરલ બેઝ પ્રોજેક્ટના છસો છ એમઆયુ છ હજાર બાવીસ કરોડના પોર્ટ્સ અને પોર્ટ બેઝ એમઓયુ અઠ્યાવીસ થયા છે સિત્તેર હજાર સાતસો એકાવન કરોડના પાવર ઓઇલ ગેસ સેક્ટરના પાવર રિન્યુએબલને સાથે રાખીને નાઇન્ટી નાઇન એમઓયુ થયા છે જે ચાર લાખ પંચાવન હજાર પાંસઠ કરોડના છે સ્કિલ ડેવલપમેન્ટ સેક્ટરના બે એમઓયુ પંદર કરોડના છે ટેક્સટાઇલ એપ્રેસના ચાર એમઓયુ થ્રી ફોર્ટી એઇટ સીઆરના છે ટુરિઝમ સિવિલ એવિએશનના એકવીસ એમઆયુ એક હજાર આઠસો સત્યાસી કરોડના છે અર્બન ડેવલપમેન્ટના પચાસ એમઆઈયુ નાઇન સિક્સિ સિક્સ સીઆરના છે આની સાથે એમએસએમઈના ત્રણ હજાર ચારસો ચોરાસી એમઆયુ છ હજાર નવસો તેરાણું કરોડના અને એમએસએમઇ જીઆઈડીસીના એક હજાર અઠત્રીસ એમયુ પાંચ હજાર પાંચસો સત્તાવન કરોડના આમ ટોટલ મળીને પાંચ હજાર ચારસો બરાણું એમઆઈયુ જે છે આ પાંચ લાખ અઠત્તર હજાર ત્રણસો ત્રીસ કરોડના એમઆઈયુ જે છે આ સાઇન કરવામાં આવે